નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar નજીક આવેલ bhuteshvar ગામમાં લોજ ચલાવતા યુવાનની છરીના ઘા ઝીકી hatya કરનાર ગામના બે શખ્સની ghogha_police dharapakad કરી છે. પોલીસે બંને આરોપીને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. bhuteshvar ગામમાં રહેતા અને લોજ ચલાવતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયાની લોજ ઉપર જમવા માટે ગયેલા ગામના બે શખ્સ સુનિલ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયાએ છરીના ઘા ઝીકી hatya કરી હતી. આ બનાવ અંગે ghogha_police hatya કરનાર બંને શખ્સની ધરપકડ કર્યા બાદ આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. પોલીસ કાર્યવાહીના પગલે ગામના લોકો એકઠા થઈ ગયા હતા.